મોરબીના વતની ગણેશ પરમાર આર્મી જવાનનું મહારાષ્ટ્ર ખાતે અહમદનગર ટ્રેનિંગ સેન્ટરમાં પોસ્ટિંગ થયું હતું, ત્યારે ફરજ દરમિયાન તેઓ શહીદ થતા તેઓનો પાર્થિવ દેહ મોરબી પહોંચ્યો હતો. આ સાથે જ હજારો લોકોએ આ શહીદ યાત્રામાં જોડાઈને દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો અને જવાનના બલિદાનને બિરદાવવામાં આવ્યું હતું. પાર્થિવ દેહ ઘરે પહોંચતા જ પરિવારનું હૈયાફાટ રુદનથી વાતાવરણ હૃદયદ્રાવક બની ગયું હતું. બાદમાં ત્યાંથી તેઓની અંતિમ યાત્રા નીકળી હતી અને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
મારું નામ છે પરમાર નરભેરામ મનસુખભાઈ. મારો ભાઈ એક્સપાયર થઈ છે, ઓન ડ્યુટીમાં હતો અને મારા ભાઈનું નામ હતું પરમાર ગણેશ મનસુખભાઈ, મારાથી મોટો ભાઈ. 16 વર્ષથી આ આર્મીમાં નોકરી કરતા હતા, અહમદનગર, મહારાષ્ટ્ર. ગાર્ડ સાથે અંતિમ વિધિ કરી. જે થયું એ ગૌરવની વાત કહેવાય. જે કર્યું એ દેશ માટે સારું કર્યું હે, કોઈ દી ખરાબ વિચાર્યું નથી, એમાંય કોઈ દી ગેરવર્તન નથી કર્યું. બધા શબ્દો ગમે એ બધું વ્યવસ્થિત બધું સમજાવતો. મને એમ કહેતો કે આમ કરાય.